પાટણ જિલ્લામાં હારીજ પોલીસની સરાહનીય કામગીરી સામે આવી છે. હારીજ પોલીસ દ્વારા 40 મોબાઈલની જેની કિંમત 5,74,600 છે અને તે મુદ્દામાલ રિકવર કરીને લોકોને પરત આપવામાં આવ્યો છે. હારીજ પોલીસે ચોરાયેલા મોબાઈલ પરત કર્યા છે. હારીજ પોલીસ સ્ટેશન ખાતે ડીવાયએસપીની અધ્યક્ષતામાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં લોકોના ચોરી થયેલા મોબાઈલ પોલીસ દ્વારા લોકોને પરત કરવામાં આવ્યા છે. જે ચોરાઈ ગયેલા મોબાઈલ હતા તેને ડિટેન કરી લગભગ 5,74,600નો મુદ્દામાલ રિકવર કરી અરજદારોને પરત કરવામાં આવ્યો છે, જેના કારણે પોલીસની એક ઉત્તમ કામગીરી સામે આવી છે.
આમ જનતાના એમના પોતાના જે મોબાઈલ છે, મોંઘા મોબાઈલો, એ ગુમ થવા બાબતે પાટણ જિલ્લાના હારીજ પોલીસ સ્ટેશને જે અલગ અલગ અરજીઓ આવેલી, જેમાં હારીજ પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી અને કર્મચારીઓએ ભારે જહેમત ઉઠાવી ટેકનિકલ સોર્સ અને સીઈઆઈઆર પોર્ટલ મારફતે કુલ 40 મોબાઈલ શોધી કાઢેલા, જેની કુલ કિંમત 5,74,000 ઉપરની છે. સરહદી રેન્જના અમારા આઈજીપી શ્રી અને અમારા પોલીસ અધિક્ષક શ્રીની સૂચના મુજબ તેરા તુજકો અર્પણ એ કાર્યક્રમ આજરોજ યોજી અને કુલ 40 મોબાઈલ અરજદારોને એમના પરત કરવામાં આવે છે અને આ મુજબ હારીજ પોલીસે બહુ સરાહનીય કામગીરી કરી છે અને આમ જનતાના એમના મોંઘા મોબાઈલો પરત કર્યા છે.
પ્રવીણ યોગી સાથે bureau report, today Gujarati news.